હેલો ગાઈસ, તો આજે ફરીવાર તમારું સ્વાગત છે એજલ્સ the wedding gallery પર. તો જો બધા ફ્રી થઈને પોતપોતાનું કામ શરૂ કરી દીધું છે ને આપણું કામ તો શું હોય? જુઓ, તમે જોવો છો ને આ બંનેને શું છે એનું કામ? આ તો
મારેલી જ આવશે આ રીતે.
સિલાઈ કરેલી જ આવે, પાટલીમાં સિલાઈ જ આવે, કમરની પાટલીમાં આવે.
એ બધી બુક છે તમારી બેટમાં.
એ તું અત્યારે વાત કરી લે. હા.
તમારું બુક અમને કેવું
અહીંયા જ છે.
અમે છે ને પ્રોપર અમદાવાદમાં રહ્યા, એટલે અહીંયા બહુ આઈડિયા છે નહીં અમારે. એવું છે.
અમદાવાદ છે અમારે એક બ્રાન્ચ.
હા, નિકોલ તો થઈ આવ્યા.
બાપુનગર.
હવે ત્યાં India colony.
અજલસા જ છે.
એટલે હવે તો રહેવાનું.
બીજું તારીખ બીજું કરી દેવાય.
નથી પડતો.
એને પહેરો તો જ ખ્યાલ આવે.
મસ્ત લાગે.
એનું એક ટ્રાય કરીને જોઈ લો.
મસ્ત લાગે છે. હલો.
એમાં તમારે એક લેવાની.
મસ્ત લાગે. બોટલ ગ્રીન
સારા છે કલર.
કલર સારા લાગે છે.
પેલું બતાવી દે.
કયું બીજું? બીજું એક.
એને કયું બીજું ટ્રાય કર્યું?
એ બી સારું.
કયું ગ્રીન? હા, એ સારું છે.
ના બે.
હા, સાડી.
અરે, એ તો એમને કે તારે જવું છે. તું જોવો દે ને બેન, આ એ તો રડી ગયું. કલર. હા, એ ચાલે.
તને પલ્લા પીધું તને પલ્લો જ ગમતો હતો કે
એવું નહીં, એમ થોડું અલગ લાગે એટલે. એ પપ્પાને કર્યો હતો.
હા, પપ્પાને કલર. હવે સિમ્પલ સારું લાગે.
સાંજે જાવી પછી ખબર પડે.
આજે કર્યું હોય તો કાલે માર્કેટ ઓપન થાય ત્યારે ખબર પડે. 245% એટલે ક્યાં જાય ખબર? ચાઇનાથી યુએસ વાળા 100 રૂપિયાની વસ્તુ ઇમ્પોર્ટ કરે ને તો એની ઉપર 245 રૂપિયા બીજા દેવાના, એટલે 345 રૂપિયાની વસ્તુ પડે. તો એના ઉપર નો હાલે. સોનું વર્લ્ડ માર્કેટ ઉપર હાલે. એ બે ઉપર નો હાલે. ભાઈ, હવે એવા વિડીયો બનાવેલા જ છે.